રામ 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 રામ. હું એક કાળ ભૈરવ આવેલા ભાઈ. લાઈ લે ભાઈ મારી લિસ્ટ.
રમજે દાદા, હાલે પિયાલો તો.
નવરો લ્યા ગોડા.
હા હા, રમો.
એટલે ભાઈ, હું એક જોગણીનો આગેવાન થઈને બેઠેલો હું લ્યા ભાઈ. અને જો સુધી ગોડા હું રજા ના કરતો તો મારી જોગણી આવે એમ નહીં લે ભાઈ.
બાપુ બાપુ.
કારણ કે હું પંચમાં બેહું તો પેલો હું ભૈરવ આગળ થયેલો હું લે ભાઈ.
ભલે.
બરાબર. અને જો સુધી હું સારું ના પાડું તો સુધી મારી જોગણી રજા નહીં કરતો લે ભાઈ. અને ખૂબ ખમાન મજા ભાઈ.
ભલે ભલે ભાઈ.
કદીક ને હું આ 500 રજા કે હું એક જોગણી રજા કરું લે ભાઈ.
આવો આવો મારી વેળાની દેવી આવો. એ મારી જુગ પેલા નિ જોગણી આવો.
મારે કોઈ ગવડાવવાની જરૂર નહીં લે ગોડા.
બાપુ બાપુ.
500 ને રોમ રોમ લે. હું એક ખપરા જોગણી આવી ભાઈ. ભાઈ એક લીલો આ મોડવા એક જોગણી આવી ભાઈ. પણ આજે 500 ને એમ થાય કે ભાઈ એક આ જોગણી ચોથી આવી, બરાબર. પણ એક ધરતીના લેખ ઉપર પૂંજાઈ ગયેલી માતા હું લે ભાઈ, બરાબર. આજે ઉમેદે મોન કરીને જો મને નૂતરું આલ્યું એનું માતા જોગણી ના આવું તો હું જોગણી ના કહેવાય લે ભાઈ. પણ ઉમેદ કાલે મન તારો ભલો જાણો થઈ ગયો હોય, પણ આજે દેવોની મેદની પર રહીએ લે ગોડા. તારું મન મોટું ના કરો તો કોઈ દેવ ના કહેવાય લે ભાઈ, બરાબર. આજે જાજુ ગાવાનું મારે કોઈ આવે નહીં. ગાવા બે હું તો ગોડા ઘણું કઈ નાખું એમ. હું તને ઈરે ઈરે કણે કણે વેદીને તું મોગી એવી કલમ ના આલું તો હું જોગણી આવતા જાઉં લ્યો.
ભલે માડે.
આજે ભલે 70 બુવા અહીં, બરાબર. એ બધા મારા જાગરિયા એટલે ગોડા મારા અહીં, કોઈ પારકા નહીં, બરાબર.
ખરા માડી.
પણ આજે મારે કઈ જાજુ ગાવા જેવું નહીં, પણ ખૂબ ખમાન મજા, બરાબર. બોલા આજે તું એક શોખનો લીલો મોડો મોડ્યો હોય, આજે તારા ઘેર લીલી વાડી થઈ હોય ને તું એક લીલી વાડી નાખી હોય, બરાબર. પણ ગોડા આ લીલી વાડી તારી તારા ઘેર જે બેહાડેલી છે, બરાબર. આ લીલુડી વાડીનો આજે.